નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું જૂના ઓશિકાના કવરથી ખૂબ જ કામની છ વસ્તુઓ. તો આજે હું તમારી સાથે છ ટિપ્સ શેર કરીશ જે તમને ખૂબ ઉપયોગી થશે અને ખૂબ ગમશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી કરવાનો અને જૂના ઓશિકાના કવરના ઉપયોગથી આપણે એને બનાવશું. તો ચલો, મેં લઈ લીધું છે એક જૂનું ઓશિકાનું કવર અને એને ઉપરથી આ રીતે વાળવાનું છે અને એક મેં હેંગર લીધું છે. તો હેંગરની અંદર આવી જાય કપડું એ રીતે આપણે વાળશું. તો ઓશિકાનું કવર થોડુંક મોટું હતું એટલે ખૂણા પરથી મેં આ રીતે થોડુંક વાળી અને પછી ઉપરથી ફોલ્ડ કર્યું છે. તો જો આ રીતે હેંગરમાં એ સરસ રીતે ફિટ થઈ ગયું છે. હવે અહીં હું સેફ્ટી પિનનો ઉપયોગ કરી રહી છું અને સેફ્ટી પિનને સારી રીતે અહીં હું ફિક્સ કરી લઈશ. તમે ઈચ્છો તો અહીં મશીન હોય તમારી પાસે તો મશીનથી પણ સિલાઈ કરી શકો છો અથવા સોય દોરાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે એને બીજી બાજુએથી આપણે ઉપર સુધી વાળી લેશું એટલે એને એકદમ વચમાંથી આપણે સેન્ટર કાઢવાનું છે. તો જો સેન્ટર નીકળી ગયું ત્યાંથી પકડી અને આપણે ઉપર સુધી લઈ જશું, બે ઇંચ નીચે રાખવાનું છે. એના પછી નીચે વધેલા કપડાને ફરીથી આપણે ઉપર વાળશું તો એક ઇંચ નીચે રાખી લેશું. તો જો આ રીતે આપણું આ ઓશિકાનું કવર અહીં સેટ થઈ ગયું છે. હવે આપણે વચ્ચે માર્કિંગ કરવાનું છે એને ત્રણ ભાગમાં વહેંચીને. તો જો સોળ ઇંચ એની પહોળાઈ છે તો આ રીતે મેં મેજર ટેપને વાળી લીધી છે. તો આપણે ત્રણ ભાગમાં એને ડિવાઈડ કરશું તો સમથિંગ સાડા પાંચ ઇંચ જેવું થશે. તો બંને બાજુથી મેં સાડા પાંચ ઇંચ પર આ રીતે માર્ક કરી લીધું છે. અને હવે અહીં જે આપણે માર્ક કર્યું છે ત્યાં પણ સિલાઈ કરવાની છે આપણે અને બંને બાજુએ પણ સિલાઈ કરવાની છે. તો જો તમારી પાસે સિલાઈ મશીન હોય તો એના ઉપયોગથી સિલાઈ કરી લો અથવા તમે સોય દોરાની મદદથી અહીં સિલાઈ કરી લો. તો તમે જોઈ શકો છો કેટલું સરસ આ આપણું ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. મેં એને મોજાને રાખવા માટે ઉપયોગ કર્યો છે. તમે નાની મોટી ઘણી બધી કોઈ પણ વસ્તુઓને રાખવા માટે એનો ઉપયોગ કરી શકો છો. તમે તમારા કબાટની અંદર એટલે કે વોર્ડરોબમાં અથવા તો બાથરૂમની અંદર કે કિચનમાં એનો ઉપયોગ અલગ અલગ રીતે કરી શકો છો. બાળકોના સ્ટેશનરી રાખવા માટે પણ કરી શકો છો. તો બહુ જ સહેલી રીત છે અને જૂના ઓશિકાના કવરથી તમે એને બનાવી શકો છો. તો કેવો લાગ્યો સૌથી પહેલો આ આઈડિયા, કોમેન્ટ જરૂર કરજો. હવે જોઈએ બીજો આઈડિયા. તો એના માટે પણ ઓશિકાનું કવર લઈ લેવાનું છે અને આ રીતે જો મેં એક કાર્ડબોર્ડ લીધું છે, અહીં વચમાં એને રાખીને આપણે લેવાનું છે. અને કાર્ડબોર્ડની જે પહોળાઈ છે એ મેં સાડા નવ ઇંચ લીધી છે અને એની જે લંબાઈ છે એ મેં જે આ ઓશિકાનું કવર છે એનામાં આરામથી આવી જાય એ હિસાબથી લીધી છે. તો તમારે તમારા ઓશિકાના કવરની જેટલી પહોળાઈ હોય એ હિસાબથી આ કાર્ડબોર્ડની લંબાઈ લેવાની છે. હવે એને એકદમ વચ્ચે આપણે સેટ કરશું, બંને બાજુથી એકદમ સેન્ટરમાં એને આપણે રાખવાનું છે. તો જો આ રીતે મેં એને સેન્ટરમાં રાખી દીધું. એના પછી મેં અહીં લીધું છે એક હેંગર અને હેંગરને આપણે પહેલાં જે રીતે એડ કર્યું હતું એ જ રીતે અહીં કરશું. તો વધારે કપડું છે એને ખૂણામાંથી સાઈડમાંથી આપણે વાળી નાખશું અને હેંગરમાં આ કપડાને ઓશિકાના કવરને એડ કરી અને આ રીતે અહીં આપણે સિલાઈ કરશું, અથવા તો તમે સેફ્ટી પિનનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં તમે સિલાઈ નહીં કરો તો પણ ચાલશે, તમારે સેફ્ટી પિન ઉપયોગ કરશો તો પણ ચાલશે. તો તમારે અહીં સિલાઈ કરવાની બિલકુલ જરૂરત નથી. તો જો બંને બાજુથી વ્યવસ્થિત રીતે મેં સેફ્ટી પિનને એડ કરી લીધી છે અને વચ્ચે પણ મેં એક મોટી સેફ્ટી પિન લગાવી દીધી છે, એટલે આપણું આ હેંગર છે અહીં એકદમ વ્યવસ્થિત રીતે સરસ રીતે મજબૂતાઈથી સેટ થઈ જશે.
એના પછી એવી જ રીતે એની બીજી બાજુએ પણ આપણે હેંગરને અહીં ફિક્સ કરી લેવાનું છે. તો જો આ જ રીતે તમારે બીજું હેંગર લેવાનું અને અહીં ફિક્સ કરી લેવાનું. તો એ બંને બાજુએ આપણો હેંગર એડ થઈ ગયા છે. તો આ આપણું એક સરસ હેંગિંગ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને કબાટની અંદર હેંગ કરી શકો છો અથવા તમારી પાસે તિજોરી ન હોય, તમે કોઈ ભાડાના ઘરમાં રહ્યો છો તો બહાર ક્યાંય પણ દોરી ઉપર પણ એને હેંગ કરી શકો છો. તો બહુ જ ઓછી મહેનતમાં આ બનીને તૈયાર થઈ જશે. તમે જ્યારે ઈચ્છો ત્યારે એને વોશ પણ કરી શકો છો અને ઘણા બધા કપડાને તમે સ્ટોર કરી શકો છો, તમારી જગ્યાનો મેક્સિમમ ઉપયોગ કરી શકો છો. હવે વારી આવે છે આઈડિયા નંબર ત્રણની. તો એના માટે પણ મેં એક ઓશિકાનું કવર અને એક કાર્ડબોર્ડનું બોક્સ આ રીતનું લઈ લીધું છે. તમારી પાસે નાનું મોટું બોક્સ છે તો તમે એ હિસાબથી લઈ શકો છો. હવે જો આ બોક્સને મેં ઓશિકાના કવરની અંદર આ રીતે સેટ કર્યું છે, જે રીતે મેં નાખીને બતાવ્યું એ જ રીતે તમારે નાખવાનું છે. અને પછી એને આ રીતે જો નીચેના ભાગથી બધા કપડાને ઉપરની તરફ આપણે જવા દેશું અને પછી જે વધેલું કપડું છે એને એકદમ વ્યવસ્થિત રીતે અહીં સેટ કરી લેવાનું છે. હવે મેં એક સેફ્ટી પિનના ઉપયોગથી અહીં એ કપડાને ફિક્સ કરી લીધું છે. તમે ઈચ્છો તો અહીં સોય દોરાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો તમે સેફ્ટી પિનનો ઉપયોગ કરશો તો તમે જ્યારે ઈચ્છો ત્યારે એને આરામથી કાઢી શકો છો અને વોશ પણ કરી શકો છો. હવે એ ભાગને અહીં સેટ કરી લીધો. એના પછી સીધું કરીને જે વધારાનું કપડું છે એને આપણે આ રીતે અહીં સેટ કરશું. હવે બીજી બાજુએથી પણ જે પણ વધારાનું કપડું છે એને એકદમ વ્યવસ્થિત રીતે અહીં સેટ કરી લેવાનું છે. તમને એમ થશે કે આ બહુ વધારે કપડું છે, પણ એ એકદમ આરામથી સેટ થઈ જશે. તો જો હું જે રીતે બતાવું છું એ રીતે તમે બધા જ કપડાને સેટ કરી લો. તો બહારથી પણ એકદમ આ વ્યવસ્થિત દેખાય છે, નીચેથી પણ એકદમ વ્યવસ્થિત. હવે તમારે એક કાર્ડબોર્ડ લઈ લેવાનું છે અને એને અહીં અંદર ફિક્સ કરી લેવાનું છે. તો જો આ કાર્ડબોર્ડને મેં વોલ ડેકોરેશન માટે બનાવ્યું હતું, પણ હવે એનો ઉપયોગ નથી કરતી, તો આ રીતે કર્યો છે. તમે કોઈ પણ સિમ્પલ પેપર પણ અહીં રાખી શકો છો. હવે જો આ મારું એક સરસ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ ગયું છે. બહુ જ સહેલી રીત છે, તમે એકથી વધારે એને બનાવી શકો છો અને તમારી અલમારીને એકદમ સરસ રીતે ઓર્ગેનાઇઝ કરીને રાખી શકો છો. બહુ ઓછી મહેનતમાં તૈયાર થઈ જશે અને અલગ અલગ ઘણા બધા રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. અહીં તમે તમારી લેંગિંગને, દુપટ્ટાને અથવા તો કુર્તીઓને જે રીતે રાખવા ઈચ્છતા હો એ પ્રમાણે બનાવી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો એના માટે પણ મેં એક જૂના ઓશિકાના કવરનો જ ઉપયોગ કર્યો છે અને એનો થોડો કલર ફેડ થયો છે, વ્હાઇટ કલર છે એટલે થોડું મેટું થઈ ગયું છે. તો તમે તમારી પાસે આવા કોઈ પણ મજબૂત પણ થોડા મેટા થઈ ગયેલા ઓશિકાના કવર પડ્યા હોય તો એને આ રીતે બ્લેન્કેટને ઓર્ગેનાઇઝ કરીને રાખવા માટે, એટલે કે એઝ અ બ્લેન્કેટ કવર એનો ઉપયોગ કરી શકો છો. તો આપણી પાસે ઘણા બધા બ્લેન્કેટ હોય પણ એના કવર જે માર્કેટમાંથી મળતા હોય છે એ જલ્દી જ ખરાબ થઈ જતા હોય છે. તો આપણે એમને એમ બ્લેન્કેટને જો સ્ટોર કરીને રાખીએ તો એનામાં ધૂળ મિટ્ટી લાગી જાય અને એ ખરાબ થઈ જાય. તો એના કરતાં તમે આ રીતે જૂના ઓશિકાના કવરનો ઉપયોગ કરી અને એને સ્ટોર કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો મારી પાસે આ રીતની જે બેડશીટ હતી એ વપરાઈ ગઈ છે અને આ ઓશિકાનું કવર ખૂબ સારી કન્ડિશનનું પડ્યું છે, જેનો મેં ઉપયોગ નહોતો કર્યો.
તો હવે એનો ઉપયોગ કરીને હું એક દુપટ્ટો લઈશ અને દુપટ્ટાને મેં આ ઓશિકાના કવરના માપથી જ સંકેલી લીધો છે અને પછી આપણે એને આની અંદર એડ કરવાનો છે. તો એના માટે જો આ રીતે મેં દુપટ્ટાને રાઉન્ડ રાઉન્ડ કરી લીધો છે. હવે જે મોઢું છે એટલે કે ઓપન જગ્યા છે કવરની ઓશિકાના, ત્યાં આપણે દુપટ્ટાને આ રીતે રાખી અને અંદરની તરફ ખોલતા જવાનું છે, જે આપણે રાઉન્ડ રાઉન્ડ કર્યો હતો એને. તો એકદમ વ્યવસ્થિત રીતે પૂરા અંદર એ સેટ થઈ જશે. તમે તમારા હિસાબથી જેમ ઈચ્છો તેમ એને અંદરની તરફ દુપટ્ટાના કપડાને અહીં આપણે સેટ કરી લેવાનું છે. દુપટ્ટો ન હોય તમારી પાસે તો કોઈ પણ જૂના કપડાં જેમ કે કુર્તી છે, ગાઉન છે, તમારી પાસે જે પણ જૂના કપડાં હોય, સાડી છે, એને સેટ કરીને તમે અહીં અંદર રાખી શકો છો. તો જો એકદમ વ્યવસ્થિત રીતે મેં અહીં સેટ કરી લીધું, એના પછી અહીં હું સિલાઈ કરી લઈશ. તો આ ઓશિકાના કવરમાં જે ડિઝાઇન છે એ હિસાબથી જ હું સિલાઈ કરીશ. હું વચમાં સિલાઈ નથી કરવાની, એની સાઈડો સાઈડોમાં જ સિલાઈ કરીશ, કેમ કે મેં દુપટ્ટાનો કપડાનો યુઝ કર્યો છે. તો હું સાઈડમાંથી સિલાઈ ખાલી કરીશ તો પણ એ સારી રીતે સેટ થઈ જશે અને ક્યાંય ભેગો થશે નહીં. તમે નાના નાના કપડાનો ઉપયોગ કરતા હો અથવા કોઈ ડિઝાઇન બનાવવા ઈચ્છતા હો તો વચમાં પણ ટાંકા લઈ શકો છો. તો જો આ જ રીતે મેં ચારે બાજુ સિલાઈ કરી લીધી છે, તો આપણું એક સરસ પગલૂછણિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો કોઈ સરસ ડિઝાઇનનું સારું તમારી પાસે કુશનનું કવર એટલે તકિયાનું કવર પડ્યું હોય તો તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જે આપણે રનિંગમાં ઓશિકા વાપરતા હોઈએ છીએ એને ઉપરથી આપણે કવર લગાડી અને વારે ઘડી એને વોશ પણ કરી લેતા હોઈએ છીએ, પણ એનું અંદરનું જે ઓશિકું હોય એ ખૂબ ગંદુ થઈ જતું હોય છે અને આપણે એને વારે ઘડી વોશ પણ નથી કરતા. જ્યારે આપણે કવર બદલાવીએ ત્યારે આપણે જોઈએ તો આપણને પણ એમ થાય કે આટલું ગંદુ થઈ ગયું, પણ હવે વારે ઘડી તો આપણે એને વોશ ના કરી શકીએ. તો એના માટે બહુ જ સરળ ટિપ્સ છે. તમારી પાસે જે જૂના ઓશિકાના કવર પડ્યા હોય એને તમે આના ઉપર લગાવી દો. હવે જે રનિંગમાં તમે ઓશિકાનું કવર ચેન્જ કરો છો એ તમે વારે ઘડી બદલતા રહેશો, પણ આ અંદરનું કવર એક પડ્યું હોય તેને તમને એવું ગંદુ લાગે ત્યારે આરામથી કાઢીને વોશ કરી શકો છો, જેથી તમારું ઓશિકું છે આખું એ ગંદુ પણ નહીં થાય અને ગંદુ દેખાશે પણ નહીં. તો એ એકદમ સહેલી રીત છે, વગર મહેનતની અને બહુ કામની છે. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. મેં જૂના ઓશિકાના કવરથી કેટલાક આઈડિયા, કેટલાક ઉપયોગો તમને બતાવ્યા છે. તો બધાની પાસે જૂના ઓશિકાના કવર તો બેકાર જ પડ્યા હોય તો તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. તમે કોઈ અલગ રીતે ઉપયોગ કરતા હો તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ નાના નાના આઈડિયા તમને કેવા લાગ્યા એ પણ જરૂર જણાવજો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ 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 મારા પ્યારા મિત્રો, વિડીયોને જરૂરથી લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.